આજે આપણે તેલના ઉપયોગ વગર કે પછી વઘાર કર્યા વગર એકદમ છૂટી છૂટી ફરાળી સાબુદાણા બટેટાની ખીચડી બનાવીશું. આ ખીચડી બનાવવા માટે આપણે 1 કપ જેટલા સાબુદાણાને 3થી 4 વાર માટે વોશ કરી અને 20થી 25 મિનિટ માટે જેટલા સાબુદાણા હોય એટલું જ પાણી ઉમેરી પલળવા દઈશું. હવે પ્લેટને આ રીતે ઘીથી ગ્રીસ કરી પલાળેલા સાબુદાણા છે ને આ રીતે પ્લેટમાં ઉમેરી સ્પ્રેડ કરી દઈશું અને કઢાઈની અંદર પાણી ગરમ કરી સ્ટેન્ડ મૂકી અને આ રીતે પ્લેટ મૂકી ઢાંકણ બંધ કરી 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. અહીં આપણા સાબુદાણા એકદમ સરસ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે અને એકદમ છૂટા છે. 5 મિનિટ સાબુદાણા ઠંડા થાય પછી એની અંદર અડધી વાટકી જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો, એક બાફેલું બટેટું ટુકડામાં કટ કરેલું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલું નમક, 1 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, લીંબુનો રસ અને બારીક સમારેલા ધાણા અને 2 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા ઉમેરી મિક્સ કરી લઈશું. લાલ મરચું પાવડર ફરાળમાં ન ખાતા હોય તેના બદલે કાળા મરીનો પાવડર ઉમેરી શકાય. અહીં આપણી છૂટી છૂટી તેલના ઉપયોગ વગર, વઘાર કર્યા વગર સાબુદાણા બટેટાની ફરાળી ખીચડી તૈયાર છે.